આપણા જ આપણને નડ્યા છે આખી દુનિયામાં જ્યાં જાવ ને આપણા જ આપણને નડે આપણે આપણા આપણા કરી છે ને આપણા છે આપણા છે આપણે મર્યા પછી આપણા દિવાળી મૂકવાના ગામના કોઈ દિવાળી મૂકવા નથી આવવાના આપણને જ આપણા હળગાવાના ભલે હશે હગાન વાલા ને ભાઈ ને દોસ્તાર ને કુટુંબના ના ગામ ના બધા હશે પણ દિવાળી મૂકવાનો ટાઈમ થાય છે એટલે આપણને ગોત છે એટલે ગયો તારા બાપા ને મોક આપણા જ આપણને મૂકવાના છે આ પ્રહલાદ ને કોણ નડ્યું એનો બાપ મીરા કોણ નડ્યું રાણો નરસિંહ મહેતા ને કોણ નડ્યું એની નાત પાંડવો કોણ નડ્યું કૌરવ બધા પોતા નાદ નડ્યા છે નરસિંહ મહેતા એની નાત આ પોતાના જ નડ્યા છે ઘરના સભ્યો હારાનો નો હોય તમે ભજન જ ન કરીએ આ એમ મોટી મોટી કરીને ઘરે જઈને ભડકા થાય તો કોને કેવું આયા આય તો ઠીક છે હલો આ તો બાપુ આશ્રમ છે તમે કીધું કે અમારે ઘરે ભોજન આવજો અમે આવીને તમે અમને આમ હાથ ની હથેળી રાખો ગાડલા ને ખાટલા ને ચા ને પાણી ને જમવા ને બધી વ્યવસ્થા કરો ને પછી તમે એન પા આવ્યા હોય પછી એમ કહો ઘરે હાલો હાલો ચા પાણી રોટલા સિવાય જવાય અને આમ ડેલા લઈ જવું પછી રવડામાંથી માંથી હાણી લોટા મંડે ઉડવા ચિંતા જવું એટલે મહાપુરુષો કીધું પતિ પત્ની કઈ બાબુ આખી દુનિયા ને પતિ પત્ની તો છે જ પણ ચેટલા ના એવા આમ તરાવા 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 હેલા જાય ને આપડે આ કાંઠે પોગે પોગે નક્કી નહીં બાકી બાપુ બે પખા જો હરખા હોય ને તો જીવન જીવવાની મજા આવે પત્ની જો પતિ સમજી શકતી હોય એટલે પત્ની પતિ સમજે પત્ની ને પતિ સમજે ને પતિ ને પતિ પત્ની સમજે તો જ બાપુ આ ગાડું હાલેવું છે શિયાળીયું સીમકો નાના ના છોકરા ખરાબ બોલતા હોય ને એટલે એના તમારે આંકડા કાઢી લેવાના ગાય એના મા બાપા બોલતા હોય તો જ આવડા બોલે એક તમારે ગેરંટી એને આપણે એમ કહીએ ને કે આવું ન બોલાય

બગડેલા હોય એ બગડેલા જ હોય એ માં હરાવાય હોય પણ જ્યાં જ્યાં વાણી બની છે ને ભાઈ અહીંયા વાતું પડી છે નામ કોઈ દી ભજન બને નહીં મહાપુરુષો એ પોતાના અનુભવ કરીને ક્યાં શું પડ્યું છે એનું પરફેક્ટ કરીને આપ્યું છે આપણને આ ભજન અરભુજીને હૈય હરખ પાર ઘોડલા ચરંતા દીઠા રામા પીરના આ ભજન કેવી રીતે બન્યું ક્યારે બન્યું શું કામ બન્યું રામદેવજી બાપાનો ઇતિહાસ છે ને જબરજસ્ત છે પણ આપણે જાણીએ છીએ કેટલું આપણે આખ્યાન રમે અને બધા એ જાણતા હોય રામાપી પૂજતા હોય એમાં મારી ના નથી પણ રામદેવજી બાપાનો રાજાના ઘરે આવ્યા અને આ બધા પરચા બેન ને પરચો આપ્યો અને લાખા વણઝારા ને આપ્યો અને ભેરવાને ને આપ્યો ને બાદશાહ ને આપ્યો ને બસ આ પરચા સુધી આગળ આપણે શું છે રામદેવજી બાપાએ જે ઇતિહાસ કીધો છે ને એ તમને સાંભળવા જ નહીં મળે એની માથો જો કે સમય જોવે જાજો પણ હું એ ટૂંકામાં તમને વાત કરું કે બાર બીજના ધણિયાને કહે છે ને બીજ ના કહેતા હોય કે બાર બીજના કહેતા હોય પણ યા ઊગે છે એ બીજની વાત જ નથી નારાયણી વાત બધી દેહની છે અને રામદેવજી બાપાએ સોમુખે બાપુ વાણીમાં કીધું છે અગમ અગોજરની વાતું છે આખી આ સમજાય એવી વાત જ નથી નારાયણી એ તો હિના બની જાવ ને સદગુરુ ના બની જાવ પીર ના બની જાવ અને તમારું મારું હું મટી જાય સ્ત્રી પુરુષ નાતા મટી જાય દેહની દશા મટી જાય પછી બાપુ એનો ઇતિહાસ જે આગળ છે ને આ તો આ પરચા છે ને તો એક રામદેવજી બાપા ની શરૂઆત છે આ ભજન ક્યારે બન્યું રામદેવજી બાપા ને સોધામ જવાનું થયું ને ત્યારે આખા કુટુંબ ને ભેડું કરીને કીધું મારો સમય થઈ ગયો ને હવે તમે બધી મારી તૈયારી કરો પણ એક હું તમને ભલામણ કરું છું એમના કુટુંબ કે કે મારી સમાધિ લેવાઈ ગયા પછી દુનિયા તમને કોઈ પણ કઈ વાત કરે તો મારી સમાધિ ખોલવાની વાત ન કરતા મારી એબ જોવાની વાત ન કરતા આ ત્રીજી પેઢી આપણા કુટુંબમાં પીર પાક છે બધા સહમત થયા અને જે કઈ કાર્ય હતું એ કાર્ય પૂરું કર્યું અને આ વાત ઉડતી ઉડતી એમના માસીન દીકરા ભાઈ હરભુજી હરભુજીને આ વાત મળી કે રામદેવજી બાપાએ સમાધિ લઈ લીધી અને હરભુજી માનતા નથી બને જ નહીં તો વચન નો પાકો માણા વચન સિદ્ધ પુરુષ છે મને કીધું છે હું તને મળ્યા સિવાય જાય જ નહીં અને મને મળ્યો નથી ને કોઈ દી જાય જ નહીં ખોટી વાત કોકે કીધું પણ અમે ન્યાજ જતા ઈ કે વાત જ ખોટી હું અહીંયા નો જોતા હું દીઉ કોઈની વાત હા પાડું જ નહીં કોકે કીધું પણ અમે ન્યા હતા મુઠી માટી અમે નાખી ઈ કે તમે જે કયો એ બાકી અહીંયા હું જઉં અને મને પાકી ખાત્રી થાય પછી જ હા બાકી ત્યાં સુધી ખોટી વાત

ત્યાં આવી અને ઘોડે થી ઉતર્યા અને બે ભાઈઓ બાપુ જેમ પહાડ ભેટે નહીં બે ભાઈ ભેટ્યા હો અને હર્ભુજી કહે છે કે મેં તો આવી વાત સાંભળી હતી એટલે રામદેવજી બાપાએ વાતનો ઘોળો ઢોળો કરીને કહું ભાઈ આ તો જગત છે ગમે બોલે બે બે કે આપણે ઘણા ટાઈમ થી કહું નથી પીધો કહું બનાય કહું આપણે પી કહું પી અને જે સમાધિ માં મૂકેલી વસ્તુ રતન કટોરો અમલની ડાબલી વીર ની ત્રણ ચાર વસ્તુ જે હતી એ રામદેવજી બાપા એ હરભુજી ને આપીને એને કીધું કે તમે ગામમાં જાઓ એ હરભુજી બાપુ ઘોડા ઉપર બે અને ગામમાં આવે ને ચોરે આખો ડાયરો શોકગ્રસ્ત બેઠો છે બગાડ ઘાટ કરતો ઘોડો આવતો તો આખો ડાયરો વિચાર કરે કે ભાઈ જેવો ભાઈ વિયોગ્યોના ઘોડા ઉપર બેહીને હલો આવવાનો શરમ નહીં આવતી હોય અહીંયા આવીને પછી એમ કહે છે કે શું બધો ડાયરો બેઠો છે એ કે હું ભલામણ આવી વાત કરે રામદેવજી બાપા વિયાઈ ગયા તણી દીધી ઘરભુજી દાંત મીઠા કાઢવા ગરભુજી કે મને તો અત્યારે સિમાડે જ ભેગા થઈ તો કે આ બધા બધા ખોટા ને તું એ ખાચો અને અમલની ડાબલી રતન કટોરો ને એ બધું બતાવ્યું વીર ગેટિઓ ને કે આ પણ મને બાપાએ આપ્યું અને બધાયને શંકા જાય કે આપણે સમાધિ થઈને આવતરીએ પછી બાય નીકળી ગયેલા હાલો એ કે બી બધાય વિચાર કર્યો રામદેવજી બાપાએ બાપુ આટલા પરચા પૂરેલાને હયાત હોવા છતાં ભલામણ કરી તી કોઈ નો સમજી ગયા

હું તને ઓળખી નો હું તારા પગ નો ગયો મારા બાપ શું મને મળવા માટે આવ્યો હવે તને મારે મળવું હોય તો શું કરવું પડે ત્યારે રામદેવજી બાપા આકાશવાણી થી કે છે કે ચોખા ઘી ની જોત ગુગલ નો ધૂપ ધોળી ધજા અને મારા નામના પાંચ ગાણા ગૌરવ હું કોઈ પણ સ્વરૂપે આવીશ બાકી એમાં પ્રત્યક્ષ કોઈ દી નહીં આવું બાપુ આપણો અત્યારે પાઠ ચાલુ છે ને તમને ભરોસો હોય કે ન હોય ભાઈ અમને ભરોસો છે કે આમાં ક્યાંક બેઠો હોય બેઠો હોય ને બેઠો હોય પછી નો માનો એ તમારી વાત છે આ બાપુ સોમુખ રામદેવજી બાપા બોલ્યા છે ચોખા ઘી ની જોત હોય અગિયારસ હોય પૂનમ હોય બીજ હોય પાંચમ હોય પાંચ મારા નામના ગાણા ગૌરવજી હું કોઈ પણ સ્વરૂપે અહીંયા હાજરી આપીશ બાપુ આ જોત ઉપર ભરોસો રાખવાનો જો મારો નાશ તમારું અડધી રાતે કામ ન કરે તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ આપણું આ દુનિયામાં હેલું ને બાપુ અને આપણું મેળ પડી ગયું આ ત્રણ જ દેવ એવા છે હવા ને તમે નાળિયેર માનો બપોરે ભડાકો કરે એવા દેવ છે પ્રત્યક્ષ મારો કેવાનો મિનિંગ હનુમાનજી બાપા હજાર અમર બનાવી દીધો માં ભગવતી સીતાએ પણ તમારી બાપુ અંતરથી હોવો જોઈએ ચિત્તની શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ગુમડાની રોજ ને ટાઢિયા તાવની ટાઢા એટલું માલિકોર થી આવે તો પતે બાકી પતે બતે નહીં એટલા માટે અરભુજી છેલ્લે રોવે છે કે હવે શું કરવું એટલે રોતો રોતો કે છે અરભુજી શું કે છે લીલોડે Jump! આભાર થયો માફ કરજો જય માતાજી જય શિયારામ અને એક પાંચસો રૂપિયા ગાયોના કાચ ચારામાં રામ ભરોસે આવે છે બોલો રામદેવજી મહારાજની જય જય